હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. આજે મિશ્રીને હમણાં લઈને આવી સ્કૂલેથી. ગઈ ત્યારે તો આમ કેવું ગરમી ને તડકા જેવું હતું. આવી ત્યાં એટલું વરસાદ વરસાદ છે ને, અને આજે વરસાદ આ સાઈડ છે, એટલે અહીંયા આગળ જો અહીંયા સુધી પાણી આવી ગયું છે, ડોર સુધી. બહુ વરસાદ આવવા માંડ્યો એકદમ અચાનક. આ છે અમારું અહીંનું સમર. સમરમાં વરસાદ આવે એવું છે. વરસાદ તો બારે માસ આવે, ગમે ત્યારે આવે. ઠંડીમાં આવે ને ત્યારે તો એટલી ઠંડી લાગે ને કે વાત ના પૂછો. ઓહો, હા હા, બહુ આવે છે વરસાદ.
વડીને મારા ક્વિક કર્યા.
હા, અહીંયા હજી અત્યારે કરે જ છે જો. અહીંયા હમણાં હતું જ મિશ્રી, હમણાં હતું બર્ડ. આપણે બહાર આવ્યા ને એટલે વયું ગયું. હાલો જાય. આજે મિશ્રી છે સ્વિમિંગ ક્લાસ, તો હવે ત્યાં લઈ જાઓ. એક તો આને તેડવા માટે ઉતરીને સ્કૂલે, તે તો મેં તો ચોલી શું અમરેલા લીધી નથી મિશ્રી. અને અચાનક પછી ત્યાં ઊભી હતી ને ત્યાં તો વરસાદ એકદમ આવવા માંડ્યો. મિશ્રી ચશ્મા ભીના થઈ ગયા, વાઇપર ફિટ કરાવવા પડશે. હે, અમે સ્વિમિંગમાં ક્યાં પહેરવાના છે? હાલો, ઓલા બધું સ્વિમિંગનું બેગ રેડી કરો ને જઈએ હવે. પછી આજે રિટર્નમાં ફ્રૂટ એન્ડ વેજમાં જવું પડશે. ફ્રૂટ્સ ઓલમોસ્ટ પૂરા થઈ ગયા છે એટલે હવે લેવું પડશે. ઓમ સવાર મને પૂછે શું છે મમ્મી ફ્રૂટમાં, ઓમ પછી અત્યારે મોઢું બગાડે જો લેવા જવાનું કઈ ને એટલે. હે, તો લીધા વગર આવે ઘરમાં?
ના.
કોઈ કરે છે હોમ ડિલિવરી ફ્રૂટની? કે આવી જાય ઘરે? હસે છે. ચલો હવે આ લઈ જાઓ સ્વિમિંગમાં. હવે મિશ્રીન સ્વિમિંગ ક્લાસ તો પૂરો થઈ ગયો, હવે જઈએ ફ્રૂટ એન્ડ વેજમાં. આજે થોડુંક મોડું થઈ ગયું ને મિસુ, ત્યાં લાઈન હતી શાવરમાં એટલે.
અને મારા વાળની
આના વાળમાં ગોચાઈ નથી નીકળતી, તેલ નથી નાખતી ને એટલે તકલીફ છે. નાખવાય ના દે પાછું, આપણે કઈ નાખી દઈએ તોય.
કેટલા લેવલ બાકી સ્વિમિંગમાં?
ખબર નહીં હવે તો મને લાગે છે નેક્સ્ટ વીક એક હશે, પછી તો ક્રિસમસ બ્રેક હશે, એટલે પછી થોડીક શાંતિ એકાદ મહિનો જેવું. અત્યારે થોડીક દોડા દોડી વધી જાય એવું છે.
ચાલો જઈએ હવે ફ્રૂટ એન્ડ વેજ, પછી જાય ઘરે. હું ને મિશ્રી પહોંચી ગયા ફ્રૂટ એન્ડ વેજ માર્કેટ. આમાં પિક્ચરમાં કેટલા ફ્રેશ લાગે બધા ફ્રૂટ્સ. જોઈએ હવે અંદર. આજે આ રસ્તામાં આવતું હતું તો અહીંથી લઈ લઈએ હવે. આપણા બધા ઇન્ડિયન ના હોય ને એટલે ગ્રોસરી એ રાખે સાથે. હાલો. હવે બધી વસ્તુ લેવાઈ ગઈ છે, હવે પેમેન્ટ કરી દઈ ને ઘરે જાય. એ મિશ્રી, ડેડી આવી ગયા હશે ઘરે, એને ભૂખ લાગી હશે એટલે હવે જલ્દી રસોઈ પછી બનાવી, ઘરે જઈને બનાવું.
ઓલું ઇન્ડિયામાં મળે, ઓલું રિંગ અને finger,
આ જો પ્લાસ્ટિક બેગ તોડે છે. શું કર્યું એમાંથી?
ring finger, ring bracelet.
Ring વાળું. હા, ચલો આપણો વારો આવી ગયો. કુશલને હેલ્પ કરવા બોલાવ્યા, ઘરે પહોંચે ને તો દરવાજો ઊભો ઊભો જોવે કે અહીંયા લઈ આવે, લઈ આવે. બોક્સ હતું, બેગ હતું, એટલે મેં કીધું આવો તમે.
શું કે સ્ટ્રોબેરી લાવ્યા?
બધું લઈ આવ્યા.
હા,
હવે બધું ગોઠવવાનું, રસોઈ છે અને કપડાં પેલા સૂકવી દઉં.
એવો કાઢો ઘણા ટાઈમ પછી લીધા કે નહીં?
હા
નકર આપણા ઘરે તો હોય જ.
હા, હમણાં મને મિશ્રી યાદ કરતી હતી, એ કે ખવાય એવું જ? મેં કીધું ના, કાચા છે હજી, રાહ જોવી પડશે પાકવાની.
હમ. સારું, વરસાદ આવ્યો,
આજે જો વરસાદ. હા,
અચાનક આવી ગયો.
એ જ ને, હું સ્કૂલે ગઈ ત્યારે કાંઈ નહોતું ને અહીંયા પહોંચી હજી મિશ્રી આવતી હતી ત્યાં તો એકદમ વરસાદ આવવા માંડ્યો.
હા, જોઈએ હવે.
હાલો આ બધું કરી લઉં પછી ભાખરીનું ચાલુ કરું બનાવવાનું.
હાલો, આજે તો ભાખરી ને માખણ ખાવાનું છે.
હા
હે, મિશ્રી નહીં ખવડાવું?
ના, માખણ નહીં, ભાખરી ખાય.
શું ના? એમ ના હાલે, ખાવું પડે.
હા, એ ગરમ ગરમ ભાખરી હોય, ઉપર માખણ મૂકો ને પછી ભાવે, મેલ્ટ થાય એમાં થોડુંક, એટલે ભાવે તમને.
મેલ્ટ થાય થોડું.
ચાલો.
હા, હેલો ફ્રેન્ડ્સ, બસ જો મયુરી હવે રસોઈ કરવા માંડી છે. મારું ભાવતું કરે છે ને મિશ્રી બેન આજે હેલ્પ કરાવે છે અમને. જો બધું શાકભાજી ને બધું સરખું કરાવે છે. કા મીસુ, આવડે જ તને? હા. આને શું કે મીસુ, ઓલું ગ્રીન છે એને? હા, શું કહેવાય એ ભૂલી ગયો.
ભૂલી ગઈ. કેપ્સિકમ,
ઇન્ડિયામાં શું કે ખબર?
કેપ્સિકમ,
ના, શું કે મયુરી?
સેપ્સિકમ,
કેપ્સિકમ ને બીજું કંઈક કે એને ઇન્ડિયામાં.
સેપ્સિકમ, સેપ્સિકમ.
મને તો ભૂલાઈ ગયું.
શિમલા મિર્ચ નહીં, શિમલા મિર્ચ કે ને કંઈક.
હા, એવું કે લગભગ.
કેપ્સિકમ ને શિમલા મિર્ચ કે.
હા, શું છે ઈ?
Mandarin.
મેન્ડ્રેન.
Australian fruit.
ઈ આપણે અહીંયા આવીને શીખ્યા હો, મેન્ડરિન કહેતા.
નકર તો સંતરા જ કઈ ને.
સંતરા. ઇંગ્લિશમાં મેન્ડરિન.
શું કે?
એને જેટલી ખબર પડે મેં કીધું એટલો ગોઠવ, બાકી પૂછજે કેમ કરવાનું, ક્યાં મૂકવાનું, એવું બધું.
મને તો બધું ખબર છે.
બનાના છે એમ.
ખબર છે બધી ઘણી.
તે આપણે બનાનાનું શાક નથી કર્યું હમણાં. હે,
બનાના.
કુશાલને યાદ આવ્યું હવે.
તે ખાધું મીસું કોઈ દી બનાનાનું શાક ભાવે?
ખાધું જ છે.
બનાનાનું ટેસ્ટ આવે ખાલી.
તો એ તો બનાનાનું ટેસ્ટ આવે ને, કે એમાં થોડું.
અહીંયા બધું હલાવવું પડશે.
બનાના શાક ફટ થઈ જાય, કાંઈ વાર ના લાગે.
હા, તો કાલે ઈ કરી નાખીએ, બીજું શું.
નાય સુપર.
સૂપ ભાત નથી કરવા.
એના માટે ઇનફ ટોમેટોસ જોઈએ.
જો ટમેટો લેવાના ભૂલી.
હા, એ આપણે પછી લઈ આવશું. આ જો,
તો યાદ કરાવાય ને
મને યાર.
આ મયુર એવું કરે એટલે ફૂલે નહીં, મને એવી જ ભાવે કડક ખાડા કરે એટલે.
ખાડા વાળી. હા,
આજે
જો બે તાવડી મૂકે ફટાફટ થઈ જાય ને.
રોબોટ જેવું કામકાજ તારું.
એમ નહીં, એમાં શું છે ખબર, એક તાવડીમાં થાય પણ પછી છેલ્લે કંટાળીને તો ઓલા ફૂલ ગેસે જવા દે, એટલે તમારે ખાવી હોય કડક અને ના ફૂલે એવી ખાવી હોય ને ઓલી પછી ફૂલાવીને જવા દે, એના કરતા બે મૂકવાનું શું વાંધો.
સ્પીડમાં કરે. હા હા.
તોય બીજા બે તો ખાલી જ છે, તમારે ચા મૂકવી હોય કે ગમે તો.
તો ચા મૂકી દઈશું.
આજે તો ઓલા શું એકદમ વરસાદ આવવા માંડ્યો ને, મિશ્રી સ્કૂલ જ લઈને આવી ને ત્યારે તો ઓલા આમ નાના હતા ને ત્યારના ઓલા દિવસો યાદ આવી ગયા, જ્યારે ફૂલ ગરમી હોય ને ખબર આપણે વરસાદ ચોમાસું ચાલુ થાય તો સીધા અગાસીએ, ફ્લેટમાં રહેતા એટલે અગાસીમાં ભાગીએ નાવા બધા છોકરા ફ્લેટના.
હા હા. શેરીમાં નગાસીમાં ને અહીંયા તો આ ક્યાં છોકરાઓ હવે.
અહીંયા તો એમ તો ઠંડી એ લાગે, વરસાદમાં ઠંડી લાગે.
અહીંયા તો એવું કઈ નહીં, ક્યાં બહાર કોઈ નાવા જાય ને, આપણે તો બધા નાના ને મોટા ને બધા રોડ ઉપર.
હા,
આને ક્યાં રાખો પછી જગ્યા?
તમે ફ્લેટમાં અલાઉડ હતું પૂછો ને આપણે ત્યાં અગાસીમાં જવાનું?
હા, ફ્લેટ ઉપર. હા હા, નીચે હોય પાર્કિંગમાં, પાર્કિંગ મોટું હતું ને એટલે.
હા, અમે રહેતા ને હાઈ રાઈઝ નહોતા એટલે કેવું ત્યાં તો ઉપર જાય અગાસીમાં, પછી જ્યાં ઓલો પાણી <laughs> જાતી હોય ને ત્યાં નીચે કપડા ને ગાભા લઈને જ ગયા હોય, વાટકી ભરાવી દઈ.
હા હા.
વેલણ ને એવું બધું.
રાજકોટ તો ઓલું સ્વિમિંગ પુલ થઈ જાય, અંડરબ્રિજ છે ને એ.
અમે ક્યાં રાખો?
હા, ત્યાં બારે.
નથી નથી જગ્યા.
હા, તો આ બાજુ રાખી દે, હું હમણાં પછી કરી દઈશ. મજા આવતી બધા ભેગા થઈ પછી.
રાજકોટ પાણી મીન્સ ઇન્ડિયામાં પાણી બહુ ભરાય આપણા ગોઠણ સુધીનો.
હા,
હવે તો અહીંયા નથી ભરાતા એવા, ગમે તેટલો વરસાદ.
આ તો દેખાય જ નહીં પાણી. કદાચ ગમે એટલો વરસાદ હોય, બે સાઈડ થી ખબર આમ પાણી વયું જાય.
પણ અહીંયા છે ને એવો વરસાદ નથી પડતો. આપણે ઇન્ડિયામાં આખો દિવસ પડતો હોય, એક દિવસમાં 12 કલાક 15 ઓલા હું 12 ઇંચ 15 ઇંચ એવા પડી જાય.
કન્ટિન્યુ હોય. આ
એવું અહીંયા પડે ને તો અહીંયા ભરાઈ જાય.
અહીંયા આપણે 5 મિનિટ્સ કેટલો જ
હા, મેક્સિમમ 10 મિનિટ હાલે, પછી આમ છાંટા પડતા હોય ધીરે ધીરે. કા
ને આપણે ઇન્ડિયામાં ઓલા ને સીઝન વાઇઝ બધાય કપડા ને એવું બધું રાખીએ ને અહીંયા તો તમે બારે માસ જેકેટ નીચે જ રાખવા પડે. એવું નહીં કે ચલો ધોઈને હવે બધા બ્લેન્કેટ ને બધું ચડાવી દે. હા હા, ઠંડી.
ગમે ત્યાં ઠંડી આવી જાય, વરસાદ પડે એટલે ઠંડી.
હા, ઉનાળામાં ગમે, વરસાદ આવે ને તો આમ સરસ ઠંડક થઈ જાય, પણ શિયાળામાં આવે એટલે એકદમ ફ્રીઝી કોલ્ડ થઈ જાય, બહુ ઠંડી.
હા,
હવે અંદર મૂકે છે બધું.
હવે મિશ્રબેન અંદર મૂકે છે.
હા, જે હોય ત્યાં મૂકવા હાલો.
આપણે ગ્રેપ્સ હતા.
હા
એ રહ્યા જો, ઓલું તો ભૂલાઈ જાય છે, ફ્રૂટ પાછળ રહી ગયું ને એટલે.
હા, આપડે પાછા ઇન્ડિયન ને ફ્રીજ આખા ભરેલા હોય, જગ્યા જ ના હોય જરી કે.
બરાબર.
ને એમાંય ફ્રીઝર ખોલી એટલે બધું એ પડે માથે.
અડધું ફ્રીજ તો સોસનું ભરેલું હોય.
હા,
એ હવે આ સમરમાં બાકી હજી થોડું કેવું વિન્ટર ને હોય ને ત્યારે તો બધા ફ્રૂટ્સ બહાર રાખીએ, એટલે ત્યારે થોડીક ફ્રીજમાં જગ્યા હોય. હમણાં તો આ ચેરીના બોક્સે જગ્યા રોકી લીધી છે.
પેલા એટલું નતું, પણ જ્યારથી આપણે આ ફ્રોઝન નું ને કર્યું ને વૈધા ને ત્યારથી બધે ઇન્ડિયામાં ગમે તે હોય ફ્રોઝન કરી છે કા ને, એટલે
વધી ગયું ને ફ્રીઝર. એટલે મેંગો, જામફળ, ચીકુ બધું.
રાવણા, સીતાફળ બધું ફ્રોઝન કરે.
હા, બધી વસ્તુ, સીતાફળ, મેથી, વટાણા, શાકભાજી, એટલે બધા આવી ગયા ને ઓલા ડબલ ડોર વાળા જ હવે બધા
હવે ફ્રીઝ મોટા આવી ગયા ને. પેલા તો ઓલા જામી જાતું ઉપર ફ્રીજ, ખબર ને? કારણ કે
ઓગાળતા ને પેલા ઈ ટાઈપ ના હતા ખબર ફ્રીજ પેલા બહુ.
એક જ ડોર વાળું હોય ફ્રીઝર ને ફ્રીઝ ને એવું બધું.
હા, ત્યારે ક્યાં આવે મેંગો ને કટકા ને એવું સ્ટોર કાંઈ ન કરે.
હા,
હવે બધું વધી ગયું. હવે તો અહીંયા બારે માસ રસ ને બધું મળી જતું હશે કદાચ બારે.
આ પેકિંગ હોય ને, પણ ઓલો ટેસ્ટ ના આવે જેવું આપણે ઉનાળામાં ખાતા હોય એવો ટેસ્ટ ના આવે.
એવું તો ન જ થાય ને.
Thank you Misu, બહુ ડાઈ છો
બોલો,
એટલે બધું થઈ ગયું.
તું તો.
કોરિયાન્ડર તો કાપવી છે, કઈ વાંધો નહીં.
બે બોક્સ આપ્યા.
હા, એ હવે બંધ કરવાનું હોય ને લીડ એનું.
તો હાલો હવે મ્યુઝિક કરી નાખો.
જો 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 જો, પાછું મૂકી દીધું. ના ના ના, નથી કરવું, હાલો અત્યારે.
કુશલ ખીજે કરે. ઈ કે ફ્રેશ તો તારા ગયો, સ્કૂલેથી આમ વહી ગયા.
સ્વિમિંગમાં ગયા ને સ્વિમિંગમાંથી પછી કામ કર્યું મિશ્રીએ કા. ચાલો હું જમી લઉં હવે, ચા મૂકી દઉં.
હા, હાલો તમે ચા મૂકી દો, ગરમ ગરમ ખાવી હોય તો.
હા.
ભાખરી તો ખાવા જ નહીં. હવે જમી લીધું ને ડિશ વોશર એ ચાલુ કર્યું ને કોરિયન્ડર કાપવાની હતી, મિશ્રી એમને ફ્રીજમાં મૂકી દીધી હતી તો એ કાપી લીધી. ને આ બે શું કરે છે?
ગનથી રમવી છે.
એને બેન ગનથી રમે છે.
બુલેટ.
શું કે જવું છે?
હે,
તમે મુખવાસ લેવું લેવું કરતા હતા, ઓલો મીઠો મુખવાસ પૂરો થઈ ગયો ને તો બીજી અમુક વસ્તુ તો છે, ગુલકંદ ને બધું, ધાણા દાળ, વરિયાળી, ખાલી મીઠો મુખવાસ ઓલો આવે ને એ લેવાનું જ.
હાલો જઈ આવી. હા. હા,
ને બીજું શું?
બીજું જોઈ ને નાસ્તો કઈ લેવો હોય તો.
તૂટી ફ્રૂટી, કઠોળ અમુક લેવાના છે, મગ ને ચણા ને એવું બધું.
હાલો લઈ આવી.
તૂટી ફ્રૂટી.
<laughs> હા જો, હે એ શું કરવા રાખ્યું બ્લેન્કેટ?
હું મારા જાતે રમતી હોઉં ને ત્યારે હું બોલમાં મારું, પછી આયા લેન્ડ થાય તો પોઈન્ટ્સ મળે.
એવી રીતે રમે.
હા
હમ હમ
હા, એમ. પણ આમાં બ્લેન્કેટમાં જાવ થાય.
એ મોઢા લાગે નહીં કુશલ પણ.
જો પડ્યું ને એમ.
હા.
જા.
હાલો આમાં મારું
ના હેલો, તો હવે તૈયાર થાવ. ચાને ખુશ હવે નથી એમ. હા
ચેક.
જો ચાઈન મારે એવા છે. હવે લઈ આવીએ થોડીક વસ્તુ બધી લેવાની છે તો ચાલો. અત્યારે બધી ગ્રોસરી થોડી ઘણી લેવાની હતી, લેવા આવ્યા હતા, લઈ લીધું. આજે તો હજી વરસાદ ચાલુ છે ખુશ.
અનએક્સપેક્ટેડ હતો.
હા, હજી આવે જ છે વરસાદ. આજ બીજું જ કઈ હતું નહીં, કઠોળ હતા ને આને મુખવાસ બનાવો છે ને એ મીઠો મુખવાસ.
હા, તૂટી ફૂટી ને શું કહે.
70% ચાન્સ હતું રેનનું સવારે.
એવું મેં નથી ચેક કર્યું વેધર.
અમારા ક્લાસમાં દેખાડ્યું હતું કે હેટ પહેરી જો સાતનું ગરમ ગરમી હશે એટલે આમ સ્કૂલ ટાઈમ આફ્ટર સ્કૂલ તો વરસાદ હતો.
હા, ઓકે.
પેટ્રોલનો ભાવ તો જો વધી ગયો,
બહુ વધી ગયો છે.
$2 ઉપર છે.
હા, અમુક જગ્યાએ $2 છે, અમુક જગ્યાએ 2.25.
એક લીટરના $2.
હા,
એટલે 100 રૂપિયા, 110 રૂપિયા જેવું થયું. એટલે અહીંયા ચેન્જ થાય ને તો 50 સેન્ટ નો ડાયરેક્ટ ચેન્જ થઈ જાય.
પણ મેં હા
50, 40 સેન્ટ. અત્યારે 158, 1.58 હતા સેન્ટ, $1.58 લીટરના, તો ડાયરેક્ટ બે એટલે ઘણો ફેર થઈ જાય.
હા મેં તો 1.57માં પુરાવી લીધું, ફૂલ ટાંકી કરી લીધી.
ને અહીંયા ફિક્સ ના હોય, દર 2-3 દિવસે ચેન્જ થતા હોય. આપણે ઇન્ડિયામાં ફિક્સ હોય, મીન્સ ઘણો ટાઈમ સેમ રહે એમ.
મેં તો ફ્રાઈડે જ કરી નાખ્યું હતું ને ફૂલ ટેન્ક, એટલે હવે આ વીક ચાલી જશે.
હા, અને અહીંયા પાછા બધા પેટ્રોલ પંપમાં પ્રાઇસ ડિફરન્ટ ડિફરન્ટ હોય થોડી થોડી.
હા, અમુક અમુક કેવું એક એક ડોલર, $2, અમુક સેન્ટ એવી રીતે હોય કા ફરક.
હા
અમુક જગ્યાએ તો બહુ વધારે હોય ને અમુક જગ્યાએ બહુ ઓછો હોય, એવું બને.
હા
ચલો હવે ઘરે જાય છીએ અત્યારે તો.
હા.
હવે ઘરે પહોંચી ગયા ને કઠોળ હતા બરણી ભરવાના, તે ભરી લીધા. કુશલ, હવે આ તમારે મુખવાસ મિક્સ કરવો જ ને?
હાલો, એટલે જ ગયા છે ધક્કો માટે. ઓલા કઈ કઠોળ માટે થોડા ગયા હતા.
એ તો પછી મને યાદ હતું એટલે મેં કીધું લઈ લઈએ, હવે જઈએ જ છીએ તો. મેં તમારે કાર વોશ કરવા ગયા હતા ને તમે, મારે તેમને ધોવાઈ ગઈ કાર. બાર વરસાદ ફૂલ હતો ને આજે.
નહીં, પણ એમાં નામાં ફેર.
તે તો ફેર જ ને.
હા,
તમારે ધોવાયેલી બગડી ગઈ ને મારે બગડેલી ધોવાઈ ગઈ.
બહુ સારું કર્યું,
તો પછી કામ શું હે?
બહુ સારું કર્યું મીન્સ.
નહીતર જાણે કેમ તમે જવાના હતા?
હે,
નહીતર તમે જવાના હતા કાર વોશ કરવા મારી?
ક્યાં જવાના જ હતા કાલે, ક્યાં આપણે વાત થઈ હતી ને, વરસાદ આવી ગયો, હવે નથી જવું.
હા હા, જાય. હા, બહુ ડાયા બે. હે,
હાલો, મુખવાસ બનાવી લઈ.
ચલો હવે બનાવી લઈએ અને આને હવે પછી બધું કરાવડાવીએ થોડુંક મ્યુઝિક ને રીડિંગ ને.
હમ.
જો મોટું તો હવે કેટલા વાગ્યા મિશ્રી? 7:30 થયા. અત્યાર સુધી તો હવે આમથી આમ ફર્યા.
હવે તારે એક વીક જ છે, પછી સ્ટડી નહીં, દરરોજ મ્યુઝિક જ કરવાનું.
ના, હોલીડે.
હાલો.
ના, તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.